સુરત શહેરમાં ડ્રગ્સનો વેપાર રોકવા માટે પોલીસ સતર્ક છે અને આજ ઝુંબેશ અંતર્ગત ઉમરા પોલીસે એક મોટી સફળતા હાંસલ કરી છે. ઉમરા પોલીસ સ્ટેશનથી માત્ર 1 કિલોમીટરના અંતરે આવેલ કેબલ સ્ટેટ બ્રિજ નીચેથી એક ડ્રગ પેડલરની ધરપકડ કરવામાં આવી છે. આરોપી પોલીસને જોઈ ભાગવાનો પ્રયાસમાં હતો, જેથી પોલીસને શંકા ગઈ. તેની પાસે મળી આવેલા ગોલ્ડ ફ્લેક્સ સિગારેટના બોક્સમાં 5 પાઉચમાં 9.4 ગ્રામ MD ડ્રગ્સ જપ્ત કરાયું છે. આરોપી ડિલિવરી કરે તે પહેલા તેની ધરપકડ કરાઈ છે, જેની બજાર કિંમત 90,400 ગણવામાં આવી છે. પોલીસ પેટ્રોલિંગ દરમિયાન કેબલ બ્રિજના પિલર નંબર 6 અને 7 વચ્ચે એક વ્યક્તિ શંકાસ્પદ હાલતમાં ઊભો હતો. પોલીસને જોઈને તે ભાગવાનો પ્રયાસ કરતા પોલીસે તેનો પીછો કરી તેને ઝડપી પાડ્યો હતો. પૂછપરછ દરમિયાન તેણે પોતાનું નામ હનુમાન ઉર્ફે હની નારાયણ દાસ, ઉંમર વર્ષ 21, રહે શ્રીરામ સોસાયટી, માસમા ગામ, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત જણાવ્યું હતું. પોલીસે આરોપી પાસેથી ડ્રગ્સ ઉપરાંત બે મોબાઈલ ફોન અને 3000 રોકડા પણ જપ્ત કર્યા છે. કુલ 96,403ના મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડવામાં આવ્યો છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.